આ તરફ સુરતમાં જેવી ઇન્ટરનેશનલ સ્કૂલની દાદાગીરી સામે આવી. સ્કૂલ બોર્ડની વિદ્યાર્થિનીની હોલ ટિકિટ અટકાવી રાખવામાં આવી. ફી ભરો પછી જ હોલ ટિકિટ મળશે તેવું સ્કૂલના શિક્ષકનું કહેવું છે. બોર્ડની વિદ્યાર્થિનીનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. વિદ્યાર્થિનીના પિતા ગામડે હોવાથી ફી ભરાઈ ન હતી. ધો.10ની વિદ્યાર્થિનીનું ભવિષ્ય સ્કૂલના કારણે હાલ જોખમમાં જોવા મળી રહ્યું છે. પિતાએ દીકરીના ભવિષ્યને લઈને સવાલો ઉઠાવ્યા છે.
એટલે મારી વાઈફ અને મારી દીકરી બે હોલ ટિકિટ લેવા માટે ગયા. એટલે પ્રિન્સિપલ સરને મળ્યા, એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ, તમારી ફી બાકી છે, ફી ભરી જાઓ અને હોલ ટિકિટ લઈ જજો. એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે, શનિ રવિમાં આવશે એટલે ફી ભરી જશે. એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં.